નમસ્કાર, ગુજરાતના તમામ ખેડૂતોનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે ગુજરાતની એકમાત્ર તાજા અને સચોટ ખેડૂત સમાચાર આપતી યુટ્યુબ ચેનલ જાગૃત ખેડૂતની અંદર. મિત્રો, વાત કરીએ તો ખાતરના વધતા ભાવ સામે ખેડૂતોની રેલી. જે મિત્રો, ખાતરના ભાવમાં થયેલા ધરખમ વધારાના વિરોધમાં આજે સુરેન્દ્રનગરમાં હજારો ખેડૂતો એકઠા થયા હતા અને સરકાર દ્વારા તાત્કાલિક હસ્તક્ષેપની માંગણી કરી હતી. ભારતીય કિસાન સંઘ દ્વારા આયોજિત રેલીએ પાકના ભાવ અને ખર્ચની વધઘટ સાથે પહેલેથી જ ઝઝૂમી રહેલા ખેડૂતો પર નાણાકીય તાણ પર પ્રકાશ પાડ્યો હતો. સુરેન્દ્રનગરના ખેડૂત રાજેશ પરમારે જણાવ્યું હતું કે પાછલા વર્ષમાં ખાતરના ભાવ લગભગ બમણા થઈ ગયા છે. અમે હવે બોજ સહન કરી શકીએ તેમ નથી. ઘણા વિરોધીઓએ બેનર હાથ ધર્યા હતા અને સૂત્રોચ્ચાર કર્યા હતા. તેમાં રાજ્ય અને કેન્દ્ર સરકાર બંનેને સબસિડી પ્રદાન કરવા અને બજારનું નિયમન કરવા વિનંતી કરી હતી. વિરોધ નિર્ણાયક સામે આવ્યો છે કે ખેડૂતો રવિ વાવણીની સમયે મોસમની તૈયારી કરી રહ્યા હતા અને ખાતરના ઊંચા ખર્ચથી રાજ્યના કૃષિ ઉત્પાદનને અસર થતાં પાકની ઉપજ ઘટવાનો ભય રહ્યો છે. કપાસ, ઘઉં અને મગફળીના મુખ્ય ઉત્પાદક ગુજરાતને જો આ મુદ્દા પર ધ્યાન આપવામાં નહીં આવે તો ગંભીર આર્થિક અસરનો સામનો કરવો પડી શકે છે. કૃષિમંત્રી રાઘવજી પટેલે ખેડૂતોને તેમના કલ્યાણ માટે સરકારની પ્રતિબદ્ધતાની ખાતરી આપી હતી અને અમે ખાતર સબસિડી વધારવા અને વ્યાજબી દરે ઉપલબ્ધતા સુનિશ્ચિત કરવા માટે કેન્દ્ર સરકાર સાથે વાતચીત કરી રહ્યા છીએ તેવું તેમણે કહ્યું હતું. નિષ્ણાંતો માને છે કે વૈશ્વિક પુરવઠા શૃંખલામાં વિક્ષેપ અને કાચા માલ વધતાના કારણે તેમાં ખર્ચ વધવાને કારણે ખાતરના ભાવમાં વધારો થયો છે અને તેઓ દલીલ કરી રહ્યા છે કે બહેતર આયોજન અને સ્થાનિક ઉત્પાદન કટોકટી ઘટાડી શકે છે. જેમ જેમ રેલીની સમાપ્તિ થઈ તેમ તેમ ખેડૂતોએ તેમની માંગણી સંતોષવામાં નહીં આવે તો ઉગ્ર વિરોધ કરવાની ચેતવણી આપી હતી, જે રાજ્યના કૃષિ ક્ષેત્ર માટે વધુ તણાવ અને મંચ સુયોજિત કરી રહ્યું છે. ગુજરાત સરકારે કર્યો છે મહત્વની યોજનામાં સુધારો, સહાય લેતા પહેલા જાણી લેજો. ખેડૂતોના પાક અને રક્ષણ માટે તાર ફેન્સિંગ લગાવવાની યોજનામાં ગુજરાત સરકારે સુધારો કર્યો છે. ખેડૂતો દ્વારા સરકારમાં કરવામાં આવેલી રજૂઆતના પરિણામે આ સુધારો કરવામાં આવ્યો છે. ઊંચાઈ અને પહોળાઈના હયાત ધારા ધોરણોમાં પચીસ ટકાની છૂટછાટ આપવામાં આવી છે અને આઈએસઆઈ માર્કાની જગ્યાએ ખેડૂતો પોતાની પસંદગીનું મટીરિયલ ખરીદી શકે છે, પરંતુ ખેડૂત મિત્રોએ જીએસટીવાળું બિલ લેવું ફરજિયાત છે. થાંભલા વચ્ચેનું અંતર ત્રણ મીટરની હયાત જોગવાઈમાં પણ પચીસ ટકાની છૂટછાટ આપવામાં આવી છે અને પંદર મીટરના સહાયક થાંભલા બંને બાજુ મૂકવાની જોગવાઈ સામે ખેડૂતો પોતાનો અનુકૂળતા મુજબ કરી શકે તેવી છૂટછાટ આપવામાં આવી છે. ખેતરની ફરતે તાર ફેન્સિંગનો શું મામલો છે વાત કરીએ તો ખેડૂતોની કૃષિ અને પેદાશોને જંગલી પ્રાણીઓ અને ઢોરની હાનિકારક અસરથી બચાવવાના પ્રયાસ રૂપે ગુજરાત સરકારના કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ દ્વારા તાર ફેન્સિંગ યોજના અમલમાં મૂકવામાં આવેલી છે અને યોજના જે બે હજાર પાંચમાં શરૂઆત બાદ નોંધપાત્ર ફેરફારમાંથી પસાર થઈ રહી છે, તેનો હેતુ અસરકારક વધારા અને ખેડૂતોને ટેકો આપવા માટે તેની પહોંચ વિસ્તારવાનો છે. ખેડૂતોની આવક વધારવાના લક્ષ્યાંક સાથે ગુજરાત સરકાર આ લક્ષ્યને હાંસલ કરવા માટે સક્રિયપણે સામેલ થઈ ગઈ છે અને યોજનાનો પ્રારંભ ગુજરાત રાજ્ય નર્મદા વિકાસ રાજ્યમંત્રી યોગેશ પટેલના હસ્તે કરાયો હતો અને યોજનામાં ટોટલ અઢીસો કરોડની ફાળવણી કરેલી છે. યોજનાના ફાયદા વિશે વાત કરીએ તો યોજના બે હપ્તામાં સહાય પૂરી પાડે છે. પ્રથમ હપ્તામાં ખેડૂતોને પચાસ ટકા સબસિડી મળે છે અને સો પ્રતિ મીટર અથવા તો કુલ ખર્ચના પચાસ ટકા, બંનેમાંથી જે ઓછું હોય તે આપવામાં આવે છે. આ સબસિડી મેળવવા માટે ખેડૂતોએ જરૂરી થાંભલા સ્થાપિત કરવા અને ચકાસણી પ્રક્રિયા પસાર કરવી પડશે. પ્રોજેક્ટ પૂર્ણ થયા બાદ Gujarat Agro Industries Corporation Limited બીજા તબક્કા માટે પચાસ ટકા સહાયની ચૂકવણીની ઓફર કરતી હોય છે. તાર ફેન્સિંગ યોજના બે હજાર ત્રેવીસની પાત્રતા માટે વ્યક્તિગત ખેડૂતો અથવા તો ખેડૂતોના જૂથની અરજી હાલમાં મૂલ્યાંકન હેઠળ છે અને સમીક્ષા પ્રક્રિયામાં ખેડૂત અથવા ખેડૂત જૂથની વિગતોનું મૂલ્યાંકન કરવામાં આવે છે, જેમાં તેમની અરજી અને બેંકના નાણાકીય ખાતા વિશે સંબંધિત માહિતીનો સમાવેશ થાય છે. અરજી સાથે આગળ વધવા માટે સાત બાર અને આઠ અના ઉતારાની માહિતી અને આધાર કાર્ડની નકલ આપવી જરૂરી છે અને આ હતી દસ્તાવેજની આવશ્યકતાઓ. આગળ વાત કરીએ તો જુનાગઢ જિલ્લાના ત્રણસો ને બાવીસ ખેડૂતોને ટ્રેક્ટર ખરીદવા માટે રૂપિયા એક પોઈન્ટ એકાવન કરોડની સહાય ચૂકવવામાં આવી છે. તો જુનાગઢ જિલ્લાના ખેડૂતોને સુધી ખેત યાંત્રિકીકરણની પહોંચ વધારવા અને ખેત શક્તિની ઉપલબ્ધતામાં વધારો કરવા માટે રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને ટ્રેક્ટર ખરીદવા માટે સબસિડી આપવામાં આવે છે. તો જુનાગઢ જિલ્લાના ત્રણસો ને બાવીસ ખેડૂતોને વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં રૂપિયા એકસો ને એકાવન પોઈન્ટ જીરો પાંચ લાખ એટલે કે અંદાજિત દોઢ લાખ રૂપિયા, દોઢ કરોડ રૂપિયાની સબસિડી સરકાર દ્વારા સીધી ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવી છે. ખેડૂતોની આવક બમણી કરવાની સાથે ખેતી ખર્ચમાં ઘટાડો કરવા અને આધુનિક ખેતી કરતા થાય આ કારણથી રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને ટ્રેક્ટર ખરીદવાનું પ્રોત્સાહન આપવામાં આવી રહ્યું છે. રાજ્ય સરકાર દ્વારા આ ખેડૂતો પોર્ટલ ઉપર અરજીઓ મેળવવાનું ચાલુ હોય તે સમયગાળા દરમિયાન ખેડૂતો ઓનલાઈન અરજી કરતા રહે છે અને અરજી કર્યા બાદ પાત્રતા ધરાવતા લાભાર્થી ખેડૂતોના ખાતામાં સીધી જ સહાય જમા કરવામાં આવે છે. ત્યારે રાજ્યના ખેડૂતોના ખાતેદારોને રાજ્ય સરકાર દ્વારા ચાલીસ હોર્સ પાવરથી વધુ ક્ષમતાવાળા ટ્રેક્ટર માટે સાઠ હજાર અને ચાલીસ હોર્સ પાવરથી ઓછી ક્ષમતાવાળા ટ્રેક્ટર માટે પિસ્તાલીસ હજારની સહાય આપવામાં આવે છે. યોજનાનો લાભ રાજ્યમાં જમીન ધરાવતા દરેક ખેડૂતોને મળવાપાત્ર છે. લાભાર્થી ખેડૂતોને તેમની જમીનના આઠ અમાં દર્શાવેલા ખાતેદારો પૈકી કોઈ એક જ ખાતેદાર દીઠ એક ટ્રેક્ટરનો લાભ મળે છે અને ખાતામાં એકથી વધુ ખેડૂતોનો સમાવેશ થતો હોય તો કોઈ એક જ ખેડૂતને સહાય મળવાપાત્ર છે. તેમજ ખેડૂત ખાતેદાર જો એક કરતાં વધુ ખાતા ધરાવતા હોય અથવા તો ખાતામાં નામ ધરાવતો હોય તેવા કિસ્સામાં ખેડૂત દ્વારા કોઈ એક જ સહાય મળવાપાત્ર થશે. ખેડૂતોને આઠ અ પત્રક પ્રમાણે દસ વર્ષમાં એક જ વખત સહાય મળશે અને લાભાર્થી ખેડૂતોએ ખેતીવાડી ખાતા દ્વારા સમયાંતરે જાહેર કરાયેલા પ્રાઇઝ ડિસ્કવરી એટલે કે ભાવ ડિસ્કવરીના હેતુ માટે તૈયાર કરેલ પેનલમાં સમાવિષ્ટ ટ્રેક્ટરના અધિકૃત ડીલર પાસેથી જ ખરીદી કરવાની છે. અને યોજનાની વધુ માહિતી માટે તમે ખેતીવાડી શાખા, જિલ્લા પંચાયત જુનાગઢ અથવા તો તમારા વિસ્તારના તાલુકા વિસ્તરણ અધિકારી અથવા તો તમે ગ્રામ સેવકનો મિત્રો સંપર્ક કરી શકો છો. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર વિશે વાત કરીએ તો પાવર ગ્રીડ કંપનીની સામે ખેડૂતોએ રોષ ઠાલવ્યો છે. પાવર ગ્રીડનો ફરી એકવાર વિવાદ સામે આવ્યો છે. ખેડૂતોએ વળતર ન મળતા પાવર ગ્રીડ કંપનીનું કામ અટકાવી દીધું છે. પાટણ જિલ્લાના ચાણસ્મા તાલુકામાંથી પસાર થતી પાવર ગ્રીડ કંપનીની હેવી વીજ લાઇનમાં કામ કરતા ખેડૂતોના જમીન વળતર ન મળતા મીઠી ધારિયાલ ગામે ખેડૂતોએ વિવાદ છેડ્યો હતો. ખેડૂતોના વિરોધ બાદ વીજ લાઇનના કામને રોકવામાં આવ્યું. ખેડૂત રાધેશ્યામ દવેએ આક્રોશ વ્યક્ત કરતા જણાવ્યું કે પાવર ગ્રીડ કંપનીએ પોતાની જમીન પર કામ કરવાની મંજૂરી ન હોવા છતાં ખેતરમાં ફાઉન્ડેશન અને થાંભલા ઊભા કર્યા છે. ઘણું ખરું કામ પૂર્ણ થઈ ગયું છે અને વળતર માટે યોગ્ય સમયસર ચૂકવણી નથી કરવામાં આવી. આ કારણથી તેઓએ કામ અટકાવી દીધું છે. પરંતુ પાવર ગ્રીડ કર્મચારી શું કહે છે મિત્રો, જોઈએ તો પાવર ગ્રીડ કંપનીના કર્મચારીએ જણાવ્યું હતું કે જિલ્લા કલેક્ટરની મંજૂરી બાદ જ વળતર આપવામાં આવશે, પરંતુ ખેડૂતોમાં આક્રોશ ફાટી ઉઠ્યો છે. ચાણસ્મા પોલીસ બોલાવવા પર ખેડૂતોએ જણાવ્યું હતું કે જો બળજબરીથી કામ શરૂ કરવામાં આવશે તો તેઓ આત્મવિલોપન પણ કરી શકે છે. મનુ લવજીભાઈ ચૌધરી, જે પોતે ખેડૂત અગ્રણી છે, તેમણે જણાવ્યું કે સરકારી કામમાં અમને કોઈ વિરોધ નથી, પરંતુ નિયમ અનુસાર ખેડૂતોને યોગ્ય વળતર મળવું જોઈએ. બે હજાર સત્તરમાં પાટણમાં સાતસો ને ત્રીસ રૂપિયાનું વળતર આપવામાં આવ્યું હતું, જે ઓછામાં ઓછું બારસો ને એકતાલીસ રૂપિયા અત્યારના સમયે મળવું જોઈએ. ખેડૂતો મોરબી અને વલસાડમાં મળેલા વળતર અનુસાર પાવર ગ્રીડ કંપનીને નવસો ને ઓગણસિત્તેર રૂપિયાનું વળતર ચૂકવવાનું છે. જો સરકાર દ્વારા યોગ્ય દર પર વળતર ચૂકવવામાં આવે તો ખેડૂતો બાકી કામ આગળ વધવા દેવા માટે તૈયાર છે. ગ્રામીણ ભારત મહોત્સવ બે હજાર પચીસ, ખેડૂતો અને ગ્રામીણોને મજબૂત બનાવવાનો પ્રયાસ, ડીએપી ખાતર પર સબસિડી અને તમામ પ્રકારની યોજનાનો લાભ. વાત કરીએ તો ગ્રામીણ વિસ્તારમાં ગરીબી ઘટી છે. ગઈકાલે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાનો રિપોર્ટ બહાર આવ્યો હતો, તે અનુસાર બે હજાર બારમાં ભારતમાં ગ્રામીણ ગરીબી લગભગ છવ્વીસ ટકા હતી અને બે હજાર ચોવીસમાં તે ઘટીને પાંચ ટકાથી ઓછી થઈ ગઈ છે અને એસસી, એસટી, ઓબીસીની જરૂરિયાત પર ધ્યાન પહેલાંની સરકાર ન આપતી હતી. ગામડામાંથી શહેરોમાં સ્થળાંતરણ ચાલી રહ્યું હતું, ગરીબી વધતી રહી, ગામ અને શહેર વચ્ચેનું અંતર વધતું રહ્યું. દાયકાઓથી વિકાસથી વંચિત રહેલા ગ્રામને હવે સમાન અધિકાર મળી રહ્યા છે. આ કાર્યક્રમ નવ જાન્યુઆરી સુધી ચાલવાનો છે. મોદીએ કહ્યું કે અમારા ગામડા જેટલા સમૃદ્ધ હશે એટલો જ ભારત વિકાસશીલ સંકલ્પને સાકાર કરવામાં તેમનું મોટું યોગદાન રહેશે. જણાવી દઈએ કે ગ્રામીણ ભારત મહોત્સવ ચારથી નવ જાન્યુઆરી સુધી વિકસિત ભારત બે હજાર સુડતાલીસના સંકલ્પ હેઠળ ચાલવાનો છે. તો એમાં ડીએપી વિશે શું વાત કરી તો વાત કરીએ તો મિત્રો, પીએમ મોદીએ કહ્યું કે વિશ્વમાં ડીએપી કિંમતની ડીએપી ખાતરની કિંમત વધી રહી છે, તે આકાશને સ્પર્શી ગઈ છે. જો આપણા ખેડૂતને વિશ્વમાં પ્રવર્તતા ભાવો પ્રમાણે ખરીદી કરવી હોય તો તેના પર એટલો જ બોજ નાખવામાં આવ્યો હોત કે ખેડૂત ક્યારેય ઊભો નહીં રહી શક્યો હોત. પરંતુ સરકારે નક્કી કર્યું છે કે ખેડૂતને માથે બોજ નહીં આવવા દઈએ, એટલે કે સબસિડી વધારીને ડીએપીની કિંમત સ્થિર રાખવામાં આવી છે અને અમારી સરકારના હેતુઓ, નીતિઓ અને નિર્ણયો ગ્રામીણ ભારતને નવી ઉર્જાથી ભરી રહ્યા છે. મોદીએ એમ પણ કહ્યું કે બે હજાર ચૌદથી હું સતત દરેક ક્ષણે ભારતની ગ્રામીણ સેવામાં લાગેલો છું. ગામડાના લોકોને ગૌરવપૂર્ણ જીવન આપવું એ મારી સરકારની પ્રાથમિકતા છે. અમારું વિઝન એ છે કે ભારતના ગ્રામીણ લોકો સશક્ત બને, ગામડાઓમાં પ્રગતિ કરવાની વધુને વધુ તક મળે, પોતે શહેરમાં ન જવું પડે અને લોકોનું જીવન સરળ બને. અમે દરેક ગામ માટે મૂળભૂત સુવિધાઓની ખાતરી આપવાનું અભિયાન શરૂ કર્યું છે. દરેક વર્ગ માટે વિશેષ યોજના બનાવવામાં આવી છે અને જે ગ્રામીણ અર્થતંત્રને મજબૂત કરવા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. માત્ર બે ત્રણ દિવસ પહેલાં જ કેબિનેટે પીએમ પાક વીમા યોજનાને વધુ એક વર્ષ માટે ચલાવવાની મંજૂરી આપી દીધી છે. આગળ વાત કરીએ તો મિત્રો, ખેડૂતો માટે ખૂબ જ સારા સમાચાર છે. ત્રણ લાખ રૂપિયા સુધીની લોન માત્ર ચાર ટકાના વ્યાજ દરે મળવાની છે. કિસાન ક્રેડિટ કાર્ડ યોજનાનો ઉદ્દેશ ખેડૂતોને સમયસર અને પર્યાપ્ત નાણાકીય સહાય પૂરી પાડવાનો છે. તો યોજના હેઠળ ખેડૂતોને ખેતી અને તેના સંબંધિત કાર્યો માટે બેંક પાસેથી લોન મેળવી શકે છે, જે તેમની કૃષિ કામગીરીને સરળ અને કાર્યક્ષમ બનાવવા માટે મદદરૂપ થાય છે. કિસાન ક્રેડિટ કાર્ડ યોજનાના લાભ વિશે વાત કરીએ તો ત્રણ લાખ રૂપિયા સુધીની લોન પર વાર્ષિક સાત ટકા વ્યાજના રાહત દરે તમને લોન મળશે. જો ખેડૂતો તેમની લોન સમયસર ચૂકવે છે તો તેઓને ત્રણ ટકા વ્યાજનું રિબેટ મળે છે, જે અસરકારક વ્યાજ દરને વાર્ષિક ચાર ટકા સુધી લઈ જાય છે. ત્રણ લાખ રૂપિયા સુધીની લોનનો વ્યાજ દર સંબંધિત બેંક નીતિ પર આધારિત છે. લોન માટેની ફી જોઈએ તો ત્રણ લાખ રૂપિયા સુધીની કેસીસી લોન પર, એટલે કે કિસાન ક્રેડિટ કાર્ડ લોન પર પ્રોસેસિંગ ફી, દસ્તાવેજીકરણ અને નિરીક્ષણ ચાર્જ માફ, એટલે કે ફ્રીમાં તમારી લોનની પ્રોસેસ થવાની છે.
અને ત્રણ લાખથી વધુની લોન પર બેંક દ્વારા આ શુલ્ક નક્કી કરવામાં આવશે કે કેટલી તેઓ ચાર્જ કરી શકે છે. કિસાન ક્રેડિટ કાર્ડ યોજના ખેડૂતોને આર્થિક સહાય પૂરી પાડવાનું એકમાત્ર ઉત્તમ માધ્યમ છે. તેના દ્વારા કૃષિ કાર્યને વધુ સારી રીતે ચલાવી શકે છે અને સરકારની આ પહેલનો ઉદ્દેશ ખેડૂતોને સરળ લોન આપવા અને આર્થિક બોજો ઘટાડવાનો છે. ગોંડલ માર્કેટ યાર્ડમાં લસણની ધૂમ આવક શરૂ. જ્યાં મિત્રો, સૌરાષ્ટ્રના અને ગુજરાતનું અગ્રીમ અને ખેડૂતો માટે મહત્વનું કેન્દ્ર ગણાતું ગોંડલ માર્કેટ યાર્ડમાં સિઝન પ્રમાણે વિવિધ જણસીની આવકથી ઉભરાઈ રહ્યું છે. ત્યારે આજે ગોંડલ માર્કેટ યાર્ડમાં પંદર કટ્ટા નવા લસણની આવક થવા પામી હતી અને રેગ્યુલર લસણના પાંચ હજાર કટ્ટાની આવક થઈ હતી. નવા લસણની પૂજા વિધિ કરાયા બાદ હરાજી શરૂ કરવામાં આવી હતી. ગોંડલ યાર્ડમાં ત્રણ ખેડૂતો દ્વારા પંદર કટ્ટાની આવક થઈ હતી, જેમાં કેશોદ તાલુકાના પ્રાસલી ગામના પ્રથમ ખેડૂત દિલીપભાઈ નારણભાઈ વાઢિયા ચાર કટ્ટાનું લસણ લઈને આવ્યા હતા અને યાર્ડની પેઢી ગીર એન્ટરપ્રાઇઝ મારફતે નવું લસણ યાર્ડમાં લઈને આવ્યા હતા. ગીર એન્ટરપ્રાઇઝ દ્વારા દિલીપભાઈએ લસણ વેચ્યું હતું. નવા લસણની હરાજીની શરૂઆત પહેલા પૂજા વિધિ શ્રીફળ વધેરીને કરવામાં આવી હતી અને યાર્ડમાં લસણની હરાજીમાં મુહૂર્તનો ઊંચામાં ઊંચો ભાવ પાંત્રીસો ને અગિયાર રૂપિયા બોલી બોલાયો હતો. ત્યારબાદ ઉપસ્થિત લોકોએ પ્રથમ ખેડૂત અને વેપારીને ફૂલહાર કરી મોં મીઠા કરાવ્યા હતા અને યાર્ડમાં રેગ્યુલર લસણનો ભાવ પચીસોથી પાંત્રીસો સુધીનો બોલાયો હતો. ગોંડલ માર્કેટિંગ યાર્ડના ચેરમેન અલ્પેશભાઈ ઢોલરિયાએ જણાવ્યું હતું કે ગુજરાતની અંદર મોટામાં મોટું યાર્ડ લસણની આવકમાં ગોંડલ યાર્ડ છે અને આજરોજ યાર્ડમાં નવા લસણની આવકનું મુહૂર્ત થઈ રહ્યું છે. ત્યારે આગામી દિવસોમાં નવા લસણની આવકમાં વધારો જોવા મળશે અને સમગ્ર સૌરાષ્ટ્રમાંથી રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ સહિતના જિલ્લાના ખેડૂતો પોતાનો માલ વેચવા માટે ગોંડલ માર્કેટ યાર્ડને પ્રથમ પસંદગી આપતા હોય છે અને તેવા સંજોગોમાં આગામી દિવસોમાં નવા લસણની આવકમાં વધારો થવાની પણ સંભાવના છે. ખાંડ મોંઘી થશે અને સીધો અગિયાર રૂપિયાનો વધારો થશે. ખેડૂતોને ફાયદો થશે કે નહીં અને સામાન્ય માણસોની પથારી ફરી જશે. જે મિત્રો, સરકાર ખેડૂતો અને ખાંડ સંગઠનોની વાત સાંભળીએ તો ટૂંક સમયમાં મીઠાઈ મોંઘી થઈ જશે. કારણ છે કે લઘુત્તમ વેચાણ એટલે કે એમએસપી વધારવાનું છે. લાંબા સમયથી માંગ કરવામાં આવી રહી છે. ખેડૂતો અને ખાંડ સંગઠનોએ એમએસપી વધારવાની માંગ કરી છે, જે બે હજાર ઓગણીસથી વધારવામાં નથી આવી. સરકાર એમએસપી એટલે કે ટેકાના ભાવ વધારશે તો રિટેલ માર્કેટ યાર્ડમાં પણ ખાંડના ભાવ ચોક્કસપણે વધવાના છે. ખાંડ અને ઉપભોક્તા બાબતોના પ્રહલાદ જોશીએ જણાવ્યું હતું કે સરકાર ટૂંક સમયમાં ખાંડની લઘુત્તમ વેચાણ કિંમત વધારવા અંગે નિર્ણય લેવાની છે અને હાલમાં ખાંડની એમએસપી એકત્રીસ રૂપિયા પ્રતિ કિલો પર યથાવત છે. આ દર ફેબ્રુઆરી બે હજાર ઓગણીસમાં નક્કી કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ ખાંડની એમએસપીમાં કોઈપણ પ્રકારનો વધારો નથી થયો. વધતા ઉત્પાદન ખર્ચ અને ખાંડ મિલ દ્વારા સામનો કરવામાં આવતા આર્થિક દબાણને કારણે ઉદ્યોગ સંસ્થાઓ સતત દરમાં વધારો કરવાની માંગ કરી રહી છે. કેન્દ્રીય મંત્રી જોશીએ જણાવ્યું કે આઈએસએમએ કહે છે કે આ પગલું વધુ સારા ઉત્પાદન ખર્ચને પ્રતિબિંબ કરવામાં અને ભારતમાં ખાંડ મિલોની નાણાકીય તંદુરસ્તી ટેકો આપવામાં મદદરૂપ થશે. ખાંડની એમએસપી વધારવાનો અર્થ એ છે કે નિશ્ચિત કિંમત કરતાં ઓછી કિંમતે ખરીદી નહીં કરી શકાય. ખાંડની બેઝ પ્રાઇસ એટલે કે એમએસપી લગભગ અગિયાર રૂપિયા વધશે તો ચોક્કસપણે રિટેલ માર્કેટ યાર્ડમાં પણ ખાંડની કિંમતમાં વધારો થશે અને તેની સીધી અસર સામાન્ય માણસના ખિસ્સા પર પડશે અને ખેડૂતોને ફાયદો થવાની શક્યતા છે. Indian Sugar and Bio Energy Manufacturers Association અને National Cooperative Sugar Factory Federation એ લઘુત્તમ કિંમત જે વેચાણ કિંમત છે તે વધારીને ઓગણચાલીસ પોઈન્ટ ચૌદ રૂપિયા પ્રતિ કિલો અથવા તો બેતાલીસ રૂપિયા પ્રતિ કિલો કરવાની માંગ કરી રહ્યા છે. હવામાન વિભાગની કાળી ડિબાંગ આગાહી, જે મિત્રો એક એક સાથે વીસ રાજ્યમાં આપ્યું છે કરાની સાથે વરસાદ થવાનું એલર્ટ. હવામાન વિભાગે દેશના વીસથી વધુ રાજ્યો માટે બાર જાન્યુઆરી સુધી વરસાદ, હિમવર્ષા, ગાઢ ધુમ્મસ અને કોલ્ડ વેવની ચેતવણી આપી છે. ઠંડા પવન અને ગાઢ ધુમ્મસને કારણે દેશભરમાં લોકો હવે ધ્રુજી ઉઠ્યા છે. ત્યારે દિલ્હી એનસીઆરમાં ઘનઘોર વાદળો છવાયા છે અને હળવા ધુમ્મસની સાથે ઠંડી લહેર ચાલી છે. દેશના લગભગ સોળ રાજ્યો ગાઢ ધુમ્મસની લપેટમાં છે. ચંદીગઢ, હરિયાણામાં આજે કેટલાક સ્થળોએ વરસાદ પડ્યો હતો. હિમાચલ પ્રદેશ અને જમ્મુ કાશ્મીરમાં હિમવર્ષા થઈ રહી છે. ખરાબ હવામાનને કારણે વિમાન અને ટ્રેનને અસર થઈ રહી છે. દિલ્હી, શ્રીનગર, વારાણસી, અમૃતસર અને જમ્મુ કાશ્મીર એરપોર્ટ પરથી ફ્લાઇટ રદ કરવામાં આવી છે. ટ્રેનો તેમના નિર્ધારિત સમય કરતાં ઘણા બધા કલાક મોડી દોડી રહી છે. ઉત્તર પ્રદેશમાં છેલ્લા અડતાલીસ કલાકમાં ઠંડીને કારણે અલગ અલગ અકસ્માતમાં લગભગ પચીસ લોકોના મોત થયા છે. છેલ્લા ચોવીસ કલાકમાં જ દસ લોકોના મોત થયા છે. ઉત્તર ભારતના મોટાભાગના રાજ્યોમાં ધુમ્મસ છવાયેલો રહેશે. હિમાચલ પ્રદેશ, જમ્મુ કાશ્મીર, લદ્દાખમાં હિમવર્ષા થઈ શકે છે. દિલ્હી એનસીઆર સહિત ઉત્તર ભારત, પૂર્વોત્તર ભારત અને ઉત્તરાખંડમાં વરસાદ પડશે. બિહાર, રાજસ્થાનના વીસ જિલ્લામાં કોલ્ડ વેવનું એલર્ટ છે. જમ્મુ કાશ્મીરના ગુલમર્ગ અને સોનમર્ગમાં લગભગ બે ફૂટ હિમવર્ષાને કારણે Mughal road, Srinagar Leh road, Semthan Kishtwar road અને ગુરેઝ હાઈવે બ્લોક થઈ ગયો છે અને રાજ્યમાં દસ જાન્યુઆરી સુધી હિમવર્ષા થવાની કોઈ શક્યતા નથી. હિમાચલ પ્રદેશમાં હિમવર્ષા સાથે વરસાદ પડશે. તમિલનાડુ અને પોંડિચેરીમાં વરસાદ પડી શકે છે. બરફ પડવાની શક્યતા. હવામાન અહેવાલ અનુસાર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને દરિયાની સપાટીથી ત્રણ પોઈન્ટ એક કિલોમીટર ઉત્તર પાકિસ્તાન પર ચક્રવાતી પરિભ્રમણ તરીકે જોવામાં આવ્યું છે અને પૂર્વીય પવનો સાથે તાજી પશ્ચિમી વિક્ષેપ દસથી બાર જાન્યુઆરી સુધીમાં ઉત્તર પશ્ચિમ ભારતને અસર કરી શકે છે. તેની અસરને કારણે પશ્ચિમ હિમાલય વિસ્તારમાં હળવાથી મધ્યમ વરસાદ અને બરફ પડવાની શક્યતા છે. તો જાન્યુઆરી મહિના સુધી ઉત્તર પ્રદેશ, પંજાબ, હરિયાણા, ઝારખંડ, ગંગા, પશ્ચિમ બંગાળ, પેટા હિમાલયન પશ્ચિમ બંગાળ, સિક્કિમ, આસામ, ગુજરાત, નાગાલેન્ડ, મણિપુર, મિઝોરમ, ચંદીગઢ, ઓડિશા વગેરે મોટા ભાગના વિસ્તારમાં ભારે કે હળવા ધુમ્મસ અને વરસાદની આગાહી છે અને નવ જાન્યુઆરી સુધી યુપી અને રાજસ્થાનના વિસ્તારમાં ઠંડીની તીવ્ર આગાહી કરવામાં આવેલી છે. તો બે હજાર પચીસમાં ચમકી જશે ગુજરાતના ખેડૂતોનું નસીબ. રેકોર્ડ બ્રેક વાવેતર થયું છે આ પાકનું. ગુજરાતના ખેડૂતોએ ચાલુ સિઝનમાં રવિ પાકોનું પુષ્કળ વાવેતર કર્યું છે. સિઝનમાં સારા વરસાદ અને ગયા વર્ષે ખેડૂતોને રવિ પાકના મળેલા રેકોર્ડ બ્રેક ભાવને પરિણામે આ વર્ષે પણ વાવેતરમાં નોંધપાત્ર વધારો થયો છે. તો ગુજરાતમાં ગયા ત્રણ વર્ષ દરમિયાન રવિ પાકોનો સામાન્ય વાવેતર વિસ્તાર સરેરાશ છેતાલીસ પોઈન્ટ સાત લાખ હેક્ટર રહ્યો છે. તેની સામે ચાલુ વર્ષે માત્ર અત્યાર સુધીમાં ગુજરાતના ખેડૂતોએ સુડતાલીસ પોઈન્ટ પંચાવન લાખ હેક્ટર વિસ્તારમાં રવિ પાકનું વાવેતર કરી દીધું છે અને રાજ્યના કેટલાક વિસ્તારમાં હજુ પણ રવિ પાકનું વાવેતર ખેડૂત મિત્રો કરી રહ્યા છે. એટલા કારણેથી જ વાવેતરનો આંકડો સતત ને સતત વધી રહ્યો છે અને હજુ પણ વધશે તેવું કૃષિમંત્રી રાઘવજી પટેલ જણાવી રહ્યા છે. ગુજરાતના ખેડૂતો માટે આ વર્ષ પણ ખૂબ જ લાભદાયી છે તેવું કૃષિમંત્રીએ ઉમેર્યું હતું. ભારતના કુલ ઘઉં ઉત્પાદનમાં ગુજરાતનો મહત્વપૂર્ણ ફાળો છે. રાજ્યમાં દર વર્ષે રવિ ઋતુ દરમિયાન ઘઉંનું ઉત્પાદન સૌથી વધારે થાય છે અને અનુક્રમે જાળવી રખાતા આ વર્ષે પણ ગુજરાતમાં ઘઉંનું પાકનું સૌથી વધારે વાવેતર થયું છે. રાજ્યમાં અત્યાર સુધીમાં કુલ તેર પોઈન્ટ બેતાલીસ લાખ હેક્ટર વિસ્તારમાં ઘઉંનું રેકોર્ડ બ્રેક વાવેતર નોંધાયું છે, જે ગયા વર્ષની સરખામણીએ એકસો ને નવ ટકા જેટલું વધારે છે. અને ઉપરાંત ધાન્ય પાકમાં મકાઈનું પણ આ વર્ષે ખૂબ જ મોટા પ્રમાણમાં વાવેતર થયું છે. ગયા વર્ષની સરખામણીએ મકાઈનું એકસો ને અઢાર પોઈન્ટ બાણું ટકા જેટલું વાવેતર છે. ગુજરાતના ખેડૂતો માટે આ વર્ષે પણ ખૂબ જ લાભદાયી આ વર્ષ નીવડશે તેવું કૃષિમંત્રીએ જણાવ્યું હતું. અને મંત્રીએ પણ જણાવ્યું હતું કે આ વર્ષે રાજ્યમાં કઠોળ પાકમાં ચણાનું પણ મબલખ વાવેતર થયું છે. ગયા વર્ષે આ સમયગાળા દરમિયાન રાજ્યના આશરે છ પોઈન્ટ ઓગણત્રીસ લાખ હેક્ટર વિસ્તારમાં ચણાનું વાવેતર નોંધાયું હતું અને તેની સામે ચાલુ વર્ષે અત્યાર સુધીમાં કુલ આઠ પોઈન્ટ ઓગણચાલીસ લાખ હેક્ટર વિસ્તારમાં ચણાનું વાવેતર થયું છે. ગયા વર્ષની સરખામણીએ ચાલુ વર્ષે ચણાનું વાવેતર મિત્રો એકસો ને તેત્રીસ પોઈન્ટ આડત્રીસ ટકા જેટલું થયું છે. તેવી જ રીતે અત્યાર સુધીમાં જીરાના પાકનું વાવેતર ચાર પોઈન્ટ ચુમ્મોતેર લાખ હેક્ટર વિસ્તારમાં થયું છે. અને તેલેબિયા પાકોની વાત કરીએ તો રાઈનું કુલ વાવેતર બે પોઈન્ટ સત્તાવન લાખ હેક્ટર વિસ્તારમાં રાઈનું વાવેતર કયું થયું છે. આ કારણથી કૃષિમંત્રી શ્રી કહી રહ્યા છે, રાઘવજીભાઈ પટેલ જણાવી રહ્યા છે કે આ વર્ષની સિઝન પણ ખેડૂતો માટે ખૂબ જ સારી નીવડશે. તો આ હતા આજના મુખ્ય સમાચાર. ફરી એકવાર નવા સમાચાર સાથે મળીશું, ત્યાં સુધી જોતા રહો આપણી યુટ્યુબ ચેનલને. જય જય કૃષિ વિજ્ઞાન.